નમસ્કાર. આજે એકવીસમી જૂન આંતરરાષ્ટ્રીય યોગ દિવસ નિમિત્તે જ્યારે સમગ્ર વિશ્વમાં યોગ દિવસ ઉજવાઈ રહ્યો છે, ત્યારે savarkundlaમાં શ્રી કબીર ટેકરી ખાતે પતંજલિ યોગ સમિતિ, ડૉક્ટર હેડગેવાર સમિતિ, વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ, માતૃશક્તિ, યુવા શક્તિ, આર્ટ ઓફ લિવિંગ, સમર્પણ ધ્યાન કેન્દ્ર, આ બધાના સહયોગથી એક સરસ મજાના યોગનું યોગ અભ્યાસનું આજે છ થી આઠના સમય દરમિયાન એક યોગ સેશન ગોઠવ્યું હતું. બધા બહુ બહોળી સંખ્યામાં લોકોએ ભાગ લીધો અને એક સુંદર મજાના સંકલ્પ સાથે બધાએ એવો નિર્ણય કર્યો કે અમે અમારા જીવનમાં યોગને દરરોજ નિયમિતપણે સ્થાન આપીશું. સ્વસ્થ ભારત, સમૃદ્ધ ભારત, દેશનો પૈસો દેશમાં જ રહે, અર્થથી પરમાર્થ સુધી, એટલે કે સ્વદેશી વ્રતી અને યોગી વ્રતી બનવાના એક મક્કમ નિર્ધાર સાથે બધાએ ભેગા મળી અને યોગ દિવસની ઉજવણી કરી. બહોળી સંખ્યામાં બધાએ ભાગ લીધો. સ્વસ્થ ભારતની કામના સાથે વસુધૈવ કુટુંબકમને આપણે જે આપણી પરંપરા છે એને આગળ વધારતા સર્વે ભવંતુ સુખિનઃ, સર્વે સંતુ નિરામયા, સર્વે ભદ્રાણી પશ્યંતુ, મા કશ્ચિત દુઃખ ભાગ ભવેત. સૌને યોગ દિવસની શુભકામના. સ્વસ્થ રહો રહો નિરોગી રહો એ જ અભ્યર્થના સાથે સ્મિતા નિંબાર્ક, savarkundla.
ઓમ નમસ્કાર. હું જયેશ કાણકિયા, પતંજલિ યોગ સમિતિ savarkundla મુખ્ય યોગ ટીચર. આજે એકવીસ જૂનનો વિશ્વ યોગ દિવસ નિમિત્તે આજે અમે કબીર ટેકરી ખાતે બધા સાધકો ભેગા થયા છે અને બધાએ યોગનો સંદેશો આપ્યો છે કે સ્વસ્થ ભારત અને સમૃદ્ધ ભારતના પ્રચાર માટે અને આ જીવનશૈલી જે આપણી છે એને સુખમય બનાવવા માટે, મન અને મન અને શરીરના સંપર્ક રાખવા માટે થઈ, શાંતિ રાખવા માટે થઈ અને આ યોગનું આયોજન કર્યું છે. તો મોટા પ્રમાણમાં લોકો આજે અહીં આવ્યા છે અને બધા સંકલ્પ લીધો છે કે આપણે સ્વસ્થ ભારત અને સમૃદ્ધ ભારત બનાવવાનું છે અને યોગથી ક્યાં ક્યાં ફાયદા થાય છે અને પ્રચાર કરી અને એનો જીવનશૈલીમાં ઉતારીએ એવી જ પ્રાર્થના સાથે વંદે માતરમ.